નમસ્કાર મિત્રો, તો અમિતાભ બચ્ચન અને જયા બચ્ચન બોલિવૂડ ફિલ્મ ઉદ્યોગના સદાબહાર પાવર કપલ છે. અમિતાભ અને જયાના બાળકો અભિષેક અને શ્વેતા બચ્ચનને ભલે તેમના માતાપિતા જેટલું સ્ટારડમ ન મળ્યું હોય, પરંતુ બંને અનુભવી સ્ટાર્સની નજરમાં તેઓ સમાન માનવામાં આવે છે. અમિતાભ તેમના બે બાળકો વચ્ચે ભેદભાવ રાખતા નથી. એક અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે 2025 સુધીમાં બિગ બીની કુલ સંપત્તિ લગભગ 1100 કરોડ રૂપિયા હશે. અભિષેકે 2007માં ઐશ્વર્યા સાથે લગ્ન કર્યા હતા. પહેલા એવી ચર્ચા હતી કે આ કપલ અલગ થવા જઈ રહ્યું છે, પરંતુ તે માત્ર એક અફવા સાબિત થઈ. હવે 2011માં બિગ બીએ એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે તેઓ તેમની મિલકત તેમના બે બાળકો સમાન રીતે વહેંચશે. આ વિશે વાત કરતા અમિતાભે કહ્યું હતું કે જ્યારે હું મરીશ ત્યારે મારી પાસે જે કંઈ હશે તે મારી દીકરી અને દીકરા વચ્ચે સમાન રીતે વહેંચવામાં આવશે. આમાં કોઈ ભેદભાવ નથી. મેં અને જયાએ ઘણા સમય પહેલા આ નક્કી કર્યું હતું. બધા કહે છે કે છોકરી કોઈ બીજાની સંપત્તિ છે, તે તેના પતિના ઘરે જાય છે, પરંતુ મારી નજરમાં તે અમારી દીકરી છે અને તેનો પાંચ અભિષેક જેટલો જ હક છે.